નમસ્કાર સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો છે એ બહુ જ ખાસ છે, કેમ કે આપણે બહુ જ વ્રત, તહેવાર, પૂજા પાઠની વાત કરી લીધી, પણ હવે આજે જે હું વાત કરવાની છું એ મહાપર્વ છે અને એ પર્વ છે દેશનો પર્વ, સંસ્કૃતિનો પર્વ, સનાતનનો પર્વ છે. ક્યો અને એ છે ચુનાવ 2024. મિત્રો, આ જે ચુનાવ છે એ ગરમીમાં છે, પણ ગરમીનું બહાનું કોઈ કાઢવા એ મને યોગ્ય નથી લાગતું. તો અત્યારે થોડીક ગરમી સહન કરી લ્યો તો તમને 5 વર્ષ સુધી ઠંડક જ મળશે. કેમ કે અત્યારે જો તમે ગરમી સહન નહીં કરો અડધો કલાકની, તો 5 વર્ષ સુધી તમે વિચારો કે બોર્ડર પર જે આક્રમણોનો છે ડર, ભારતની અંદર જે છે આતંકવાદીઓનો ડર છે, જિહાદીઓનો ડર છે, સનાતન વિરોધીઓનો ડર છે, અને આ બધા ડરમાં પછી તમારે કાયમ માટે જ ઘરમાં રહેવું પડશે. તો બસ મિત્રો, આ વિચારીને બધા બહાર નીકળો અને તમારો હક છે, ક્યોંકિ આ એક બહુ મહાન પર્વ એટલા માટે કહેવામાં આવે છે કે લોકશાહી છે અને લોકશાહીમાં આપણને એ હક છે, અધિકાર છે કે આપણે આપણા નેતાને ચુનાવ કરવાનો. તો મિત્રો, આશા છે કે બધા બહાર નીકળો અને જરૂરથી વોટ આપો. એક દિવસ તમે અડધો કલાક કાઢો દેશ માટે, સંસ્કૃતિ માટે, સનાતન માટે, તમારા ધર્મ માટે, તમારી ફરજ માટે. કેમ કે દેશ દુનિયાની રક્ષા કરવી એ દરેક નાગરિકનો ફરજ છે. તો તમારો હક પણ છે કે તમે અત્યારના તમે જે બટન દબાવશો એ ચૂંટાઈને આવશે અને તમારે ફક્ત અને ફક્ત સનાતન ધર્મને જ ધ્યાનમાં રાખવાનું છે અને બટન દબાવવાનું છે. નોટાને તમારે બટન દબાવી અને તમારો મતને વેસ્ટ કરવાની જરૂર નથી, પરંતુ સનાતનનો અવાજ હોવો જોઈએ કે જે હંમેશા ભારતની સનાતન સંસ્કૃતિની રક્ષા કરી શકે. તો મિત્રો, મળીએ કાલે નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતાની જય.